સુરત દાદા ઉગી ગયા છે, મંદિરે જઈ આવીએ આપણે. જય કાલભૈરવ દાદા, જય હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. ગંગા કેવી આમ જોઈ ગંગા, જ ગંગા શું કરશો? જા વઈ જા જા. કેવી ખબર પડે ગંગાને. મહાદેવ. હાયરું ને હાયરું જઈશ. જય સુરત નારાયણ, જય માતાજી બધાને જય. અગિયારસની બધાને હાર્દિક શુભકામના. તો અગિયારસની બધાને હાર્દિક શુભકામના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે સોમવાર પણ છે એટલે બધાને જાજા કરી હર હર મહાદેવ. આજે અગિયારસે આપણે ફરાળ કરવા જવું છે વાડીએ. અને આજે છે આંબલિકા એકાદશી. આંબાનું પૂજન કરાય, આમળાનું પૂજન કરાય, આંબળાનું સેવન પણ કરાય. સરસની અગિયારસ છે એટલે તો બધાને જાજા કરી જ જય માતાજી. જો પૂજા પૂજા થઈ ગઈ, મંદિરે જઈ અને હવે કંઈક ચા પાણીની તૈયારી કરીએ. આજે છે અગિયારસ, તો મેં આજે ગાજર બાફી લીધા છે અને બટેકા પણ આપણે જો બફાઈ ગયા સરસ મસ્ત મસ્ત. આમ જો સરસ બટેકા બફાઈ ગયા, ગાજર બાફી લીધા. હવે ગાજરનો શીરો કરી નાખીને બટેકાની સૂકી ભાજી કરી નાખી અને દાણા તરી લઈ. તો બધાને આંબલિકા એકાદશીના જય માતાજી અને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ બધાને. અને જો આજે વન ભોજન કરવા વાડીએ જવું છે અત્યારે હમણાં જ તે, એટલે તૈયારી બધી કરી લો. વાડીએ વનભોજન કરી આવી પછી સાંજે સત્સંગ રાખશી. જો ઘઉં પાકમાંથી આવી ગયા છે સરસના અને વાડીએ આવ્યા છે અહીંયા આંબળાનું પૂજન કરવા. અહીંયા છે આંબળો, અહીંયા બાએ પૂજન કરી લીધું છે આંબળાનું. જય આંબલિકા એકાદશી, આંબળાનું પૂજન કરી. જય વૃક્ષ દેવાય નમઃ. વૃક્ષમાં ભગવાનનો વાસ કહેવાય. અહીંયા જુઓ મારે રાજશ્રીમાં બે ગયા પૂજા કરવા.
આમાં દીવો કરું ને કા?
હા, અંદર છે કોળિયું?
આમાં ના રે ના, આમ ઉપર રે પવનો ઠરી જવાનો છે.
ના ઠળે.
વૃક્ષમાં વાસ છે રણછોડનો, છોડમાં રણછોડ નહીં.
પછી આંબાનું
હમ બોરે મૂકી દીધો ભગવાનને.
હા, બધું જ મૂક્યું.
સરસ લે.
ઓલું કંકુ વાળું નથી.
ચંદન ચાંદલો કરી લઉં હું.
આ રહ્યું, આ લ્યો, આ લ્યો, એ આ લ્યો દિવ્યા. હે ભગવાન, હે ભગવાન, એ મારા પ્રભુ ભગવાન માની લેજો.
તો પડ્યો ને હાલ અમે આવી ગયા જયરા જયા.
હે ભગવાન, એ તમારે કોઈને આવાજ જોઈ શકાય? હે ભગવાન, આ લઈ લ્યો.
હા, જે આ આંબલો, આંબલિકા એકાદશી, આમળાનું સેવન કરવાનું. એક તો ઘણો અહીંયા છે જો આ રહ્યો. ચાલો હવે આપણે ફરાર કરી લઈએ.
હા હા,
તો હાલો ફરાર કરી લઈ. આમળો મોઢામાં નાખી દીધો.
પાન નાખ્યા મને આમરો
આમળા અહીંયા નીચે કેટલા ખૈરા બા?
કઈ ન હુજો.
હમ હમ હા બા, આંબલિકા એકાદશીની હાર્દિક શુભકામના.
અરે આ કયું ની કેર્યું મન મન. હમ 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 હા, આંબલિકા આંબો આંબાને ફૂલ ચડાવો તો
હમ મારો આંબો ટિફિન ખોલી હે
હું એમ બા આગળ વહી જાય.
જો તો અહીં કેટલી કેરી
વે છે.
તમે દિવ્યા આમ વયા જાઓ, જાઓ દિવ્યા સગી તમે તમે અહીંયા મૂકો.
હાલ અહીંયા ઉતારી. આમાં સૂકી ભાજી.
હા, લઈ લ્યો, તમને લાગે એટલે.
હા
જમણા શીર્ષા મંત્ર બોલ લે કા
એ ભગવાન શંકર
હા, બોલજો તમે, સાંભળ્યું, તમે બોલો.
હમ આમાં સૂકી ભાજી. તદમ પાપા હે પચંત્યાત્મકારણ યત કરોસી યજસ્નાસી યજ્જુહોસી.
બાપા
એ તો રાજા સાહેબ કે
નહીં કરો તો
આમાં તારું સર
હમ હે કઈ વાંધો નહીં.
હા, હું મમ્મી
અહીંયા હાંબાની ખીચડી બીચડી છે રે.
હા,
હાંબાની ખીચડી તને ભાવે કા?
આમાં દવા આંબાની ખીચડી ભાવે
આ ખાવી દે, આ ઢીલું છે,
મજા આવશે.
મજા ઢીલે ખાવી કા
આ ખીર છે. હાલો બા, જમવા માંડો, જમવા માંડો. જયરાજભાઈ તો રોટલો ઉલારે છે, ચોરી નાખ્યું.
ત્યારે ચોરી
વાહ
રામદેવ કે આને ખરી.
રામદેવ માતા પાર્વતીને પિતા તે શંકર દેવ દેવતા મેર કરો મહારાજ રે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ધરવો જેનું ગાન કરે સનકાદિક રસપાન કરે. શ્રી વ્યાસ સદા મુખથી ચરે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કુબેર ઇન્દ્રાદિક દેવો કહે મંત્ર સદા જપવા જેવો. શ્રદ્ધા રાખી શિવને સેવો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિઓ જેને ધ્યાને છે, વળી વેદ પુરાણને પાને છે, બ્રહ્માને વિષ્ણુ વખાણે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સદાથી સર્વ મળે, વળી તન મનના સૌ પાપ ટળે છે, વટે મુક્તિનું ધામ મળે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મંત્ર સદા છે શુભકારી, ભવસાગરથી લેશે તારી. પ્રેમેથી બોલો સવ નર નારી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
મને રથમાં બેસાડ્યા, મને વનમાં મૂકી આવ્યા.
રથમાં બેસાડ્યા તમે મૂકી આવ્યા મની કહાની.
રોઈ રોઈને થાકી, મારે વાત કોને કેવી?
થાકી કોઈને સાંધી, તમે મારા બેની આ સીતાની કહાની.
આ સાંભળો મારા બેની ઋષિ સામે આવ્યા, ઋષિ પત્ની સામે આવ્યા.
પત્ની સામે
દાદાને નથી મારે મામા, મારે કોને સવીત્યો, મારે બે માસ વીત્યા, મારે નવ નવ માસ વીત્યા.
સીતાની કહાની.
નવ નવ માસ વીત્યા, હું મનમાં મૂંઝાણી, મારે કોને વાત કેવી?
આ સીતાની કહાની. ઋષિ
સામે કળે નમિયા બાળ, ઋષિ કેરાય પડે
જંગલે માતાની અંગે હતો ભેખ.
તો રે જાનકીના છાયા કોણે લખાયા વાલે કોણે લખાયા વાલે કરે જાનકી ના જા કોણે લખા રે વાલે. લણની સોરયમ તોય મારા વાલ મિયા એ ઘર પેલું મારું દોરા દોરા બંગલાને લાલ લાલ લાલિયા ઘરની નિશાની મારા વાલ મિયા એ ઘર પેલું મારું.
મારે તે ઘરે સંતોને ભગતો,
મારે તે ઘરે સંતોને ભગતો
જય શ્રી કૃષ્ણ બોલતા
જાય મારા વાલ મિયા એ ઘર પેલું મારું.
તે વનમાં વાડી હતી,
એક વનમાં તે વનમાં વાડી હતી,
ત્યાં સાકર શેરડી હોય ગાયું નાચારી.
ત્યાં સાકર શેરડી હોય ગાયું અમે ચારી.
મારા જશોદા બોલાવે કુંવર કાનાને,
માતા જશોદા બોલાવે કુંવર કાનાને.
મારા કાના રે હો કાન, ગાયું તમે ક્યાં બાંધી?
મારા કાના રે હો કાન, તમે ક્યાં?
ગાયું તમે ક્યાં બાંધી? એક જળ રે લાવું ને દૂધ રે લાવું,
જળ રે લાવું ને દૂધ રે લાવું,
ગંગાજળ હું ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
ગંગા જળ ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
થી શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
અબીલ લાવું ને ગુલાલ લાવું,
હું અબીલ લાવું ને ગુલાલ લાવું,
ભસ્મ હું ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
કે ભસ્મ હું ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ લાવું કે શિવ મારું માનતા
નથી. શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ગુલાબ લાવું ને કેવડો રે લાવું,
ગુલાબ લાવું ને કેવડો રે લાવું,
ધતુરો હું ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
થી ધતુરો ક્યાંથી લઈ આવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું રે શિવ મારું માનતા નથી.
થી શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
હાથી રે લાવું ને ઘોડા રે લાવું.